તો હેલો મિત્રો, જય માતાજી. તમે જોઈ રહ્યા છો કે અમે હવાર હવારમાં પાણી વાળવા આવતા રહ્યા હા ગામમાં. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને વીડિયો પૂરો જોજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ આપણા ઘઉં છે અને અમે સવાર સવારમાં પાણી વાળવા આવી ગયા. તમે જુઓ જ છો, કેમ કે અમારે બીજું કંઈ કામ જ ના હોય. દાડો ઉગ્યો નથી ને પાણી વાર્યું નથી. તો મિત્રો, આજે તમને હું વાડી બતાવી દઉં. તો મિત્રો, કેવા ઘઉં છે કોમેન્ટ કરજો અને ચલો વિડીયોમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, અમે વાડીએ પહોંચી ગયા છીએ. તો હું તમને આખી વાડી બતાવું. જુઓ છો, આ ધોરીઓ છે અને આ કુંડી છે, તમે જોવો છો. અને આ બોર છે. તમે જોવો છો મિત્રો, પાણી આવે છે. હું તમને આખો બતાવી દઉં, જોવો તમે મિત્રો. જો મિત્રો, આ બધા ઘઉં છે, આ મકાઈ છે અને આ ઘઉં છે. કેવું મિત્ર સરસ લાગે છે, તમે જોઈ રહ્યા છો કે આ સવાર સવારમાં કેવું વાતાવરણ છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. જો મિત્રો, કેવું આમાંથી આમાંથી આમાં પાણી આવે, આમાંથી આમાં જાય, આમાંથી પછી ધોરિયામાં જાય મિત્રો. અને આ બે રૂમ છે. ચાલો હું તમને રૂમ બતાવી દઉં. તો મિત્રો, હું તમને રૂમ બતાવી દઉં. તમે જોઈ રહ્યા છો, રૂમમાં તો કાંઈ નથી. જો છો, આ ખાતર છે, આ પંપ છે, જુઓ છો. આ તો તમે જાણતા જ હશો કે આને શું કહેવાય, ધારિયો.
બસ મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો, આવા નવા નવા હું વિડીયો તમારી સામે લાતો રહીશ. અને આ જુઓ, અહીંયાથી પણ મિત્રો ધોરીઓ નીકળે છે. અને મિત્રો, એક છેલ્લી વાત કે મારે તમને એક વાત કહેવાની છે, તે આ બ્લોગમાં નહીં કહું, કાલે બીજો બ્લોગમાં હું તમને વિડીયામાં એક મારી એક પર્સનલ વાત છે એ હું તમને કહેવાનો છું, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો અને મિત્રો, લાઈક કરજો. જય માતાજી, જય ચામુંડ.